નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબાથી પાંચ પથરા તરફ જતા રોડ પર દાંતોલ પાસે એક ગાડીનો અકસ્માત થયો છે. ફોર વ્હીલ ગાડી છે. એ ગાડીને ડ્રાઈવરે અચાનક સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા રોડની સાઈડમાં ઉતરી ગઈ હતી અને ઝાડ સાથે અથડાઈ હતી. ગાડીનો નંબર છે GJ 17 CA 5742 નંબરની આ ફોર વ્હીલ ગાડી છે અને આ ગાડીના ચાલકે ગફલતભરી રીતે હંકારી કે ગમે તે રીતે હોય, પણ એનું સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ગાડી ખેતરમાં ભરાઈ ગઈ હતી અને ઝાડ સાથે અથડાઈ હતી. ગાડીને ભયંકર નુકસાન થયું છે અને એની અંદર એક વ્યક્તિને પણ ભારે ઈજાઓ થઈ છે. એને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને ગંભીર ઈજાઓ સાથેના ઈજાગ્રસ્તની સારવાર ચાલી રહી છે. પરંતુ દાંતોલ પાસે, ઘોઘંબાથી પાંચ પથરા જતા રોડ પર દાંતોલ પાસે આ અકસ્માતની ઘટના બની છે. આજે અત્યારે લગભગ 1.5 કલાક પહેલાંની આ ઘટના છે, જેની અંદર એક વ્યક્તિને ગંભીર ઈજાઓ પહોંચી છે અને ગાડીને પણ ભારે નુકસાન થયું છે. ફોર વ્હીલ ગાડી GJ 17 CA 5742 નંબરની.